હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી TET TAT ભરતીને લગતી કોઈ અપડેટ્સ હોય, જગ્યા વધારાને લગતી કોઈ અપડેટ હોય, સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી કોઈ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચી જાય. જે પણ મિત્રોએ વિડીયોને લાઇક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા સુધી ચોક્કસ TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો આજની આજ તો આજે આપણે જોઈશું શું TAT વન ટુ એટલે કે TAT S અને TAT એચએસની અંદર જગ્યા વધારો થવાનો છે અને શું કારણો છે જવાબદાર કે ચોક્કસ જગ્યા વધારો થશે. તો તેના માટે તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને માહિતી મળશે કે કયા કારણોસર આની અંદર એટલે કે TAT એચએસ અને TAT એસની અંદર જગ્યા વધારો થવાનો છે. તો સરકારે સૌપ્રથમ જાહેરાત કરી હતી કે આ વખતે ચોવીસ હજાર સાતસોની ભરતી થવા જઈ રહેલી છે, જેની અંદર આચાર્ય માટેની બારસો જગ્યાઓ, જૂના શિક્ષકની બાવીસો જગ્યાઓ, TAT એચએસની ચાર હજાર જગ્યાઓ, TAT એસની પાંત્રીસો જગ્યાઓ, TET ટુની સાત હજાર જગ્યાઓ, TET ટુ અન્ય માધ્યમની છસો જગ્યાઓ, TET વન પાંચ હજાર જગ્યાઓ, TET વન અન્ય માધ્યમની બારસો જગ્યાઓ, આ રીતે કુલ મળીને ચોવીસ હજાર સાતસોની સરકારે ભરતીની જાહેરાત કરી હતી. હવે આની અંદર અત્યારે એક ગુડ ન્યૂઝ આવ્યા છે કે TET વનની અંદર હજારથી પંદરસો જગ્યા વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો TET વનની અંદર હોય, TET ટુની અંદર પણ સંભ સંભવિત હજારેક જગ્યાઓ વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. મિત્રો, TAT એચએસ અને TAT એસની ભરતી પ્રક્રિયાની અંદર શા માટે જગ્યા વધારો થશે? તો તેના અમુક કારણો છે. તો આ વખતે આચાર્યની બારસો જગ્યાઓની ખરેખર આ તો બદલી જ છે, ભરતી નથી. સાથે સાથે જૂના શિક્ષકોની પણ જેઓ પહેલેથી નોકરી લાગેલા છે તેઓની એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલી જ કરવાની છે, એટલે કે આ બાવીસો જગ્યાઓ. તો આ બંને થઈને બાવીસો પ્લસ બારસો એટલે કે ચોત્રીસો જગ્યાઓની તો આ ચોવીસ સાતસોની ભરતીની અંદર બદલી જ થવાની છે, કોઈ નવી ભરતી થવાની નથી. અને સરકારે જે આ જૂના શિક્ષકોની બાવીસો જગ્યા બહાર પાડેલી હતી કે બાવીસો જગ્યાની બદલી થશે, પરંતુ તેના સામે સરકારે અઢારસો જેવો વધારો કરીને, એટલે કે બાવીસો પ્લસ અઢારસો એમ કરીને ચાર હજાર જગ્યાઓ બહાર પાડી હતી. તો જો જૂના શિક્ષકોની ભરતીની અંદર બાવીસોની જગ્યાએ ચાર હજાર ભરતી આવતી હોય, એટલે કે અઢારસો વધારે, આ ભરતી નથી, આ તો બદલી જ છે. છતાં પણ સરકાર અઢારસો જગ્યાઓ વધારે આપેલી છે અને આચાર્યની ભરતીની અંદર બારસો. તો જો આની અંદર ભરતીની અંદર વધારો થાય છે, હવે આ બદલી થશે તો સામે જગ્યા ખાલી પડવાની જ છે. જો આની અંદર અઢારસો જગ્યા વધી છે તો TAT એચએસ અને TAT એસની અંદર પણ ચોક્કસ બે હજાર આસપાસ જગ્યા વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પરંતુ એ ક્યારે પોસિબલ બનશે? તો જ્યારે મિત્રો પોતાના કલેક્ટરશ્રીઓને, ગુજરાતના શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને સતત આવેદનપત્ર આપતા રહેશે, સતત પ્રયત્ન કરતા રહેશે. દરેક મિત્રો વિષયવાર તો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ આપણે બધા ભેગા મળીને જો પ્રયત્ન કરીશું તો ચોક્કસ TAT એચએસ અને TAT એસની અંદર પણ જગ્યા વધારે થશે. કારણ કે સરકારે ચોત્રીસો જગ્યાઓ તો ભરતીને બદલે બદલી જ કરેલી છે, પણ ચોત્રીસો નહીં, હવે તો ચાર હજાર પ્લસ બારસો એટલે કે બાવનસો જગ્યાઓ તો ફક્ત અને ફક્ત બદલી કરાય છે. તો બાવનસોની અંદર જો કદાચ પચાસ ટકા પણ જગ્યા વધારો થાય તો સીધે સીધો ફાયદો TET ટુવાળાને, TET વનવાળાને, TAT એસવાળાને, TAT એચએસ, આ દરેક મિત્રોને ફાયદો થવાનો છે. કારણ કે જેટલી પણ જગ્યા વધારો થાય છે તેટલા નવા ઉમેદવારો લાગવાના પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આપણે માહિતી મેળવી કે કયા કારણોસર TAT એસ અને TAT એચએસ આ બંનેની જગ્યામાં વધારો થશે. તો જો મિત્રો તમારે TET TAT ભરતીને લગતી કોઈ અપડેટ જોઈતી હોય તો તમે ચોક્કસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો. તમારું જે પણ મેરિટ હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને જો તમે સતત આવેદનપત્ર ગુજરાતના મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને પોતાના કલેક્ટરશ્રીઓને આપતા રહેશો તો સતત આવેદનપત્ર આપવાના કારણે થોડીક એક જગ્યામાં હજાર પંદરસો જગ્યા જો જે પણ વધે છે તેનાથી ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થશે. તો મિત્રો, તમે આ ભરતીની અંદર જો લાગવા માગતા હોય તો સતત આવેદનપત્ર આપતા રહેજો. જેમનું પણ મેરિટ ઓછું છે તેમને દરેકને લાગવાના ચાન્સ છે. આવડી મોટી ભરતી હવે ક્યારેય આવવાની નથી. તેથી જેટલી પણ જગ્યામાં વધારો થાય છે તે તેથી દરેક ઉમેદવારને તેનો ફાયદો રહેલો છે. તો તમે ચોક્કસ આ માહિતી મેળવીને તમને ખબર પડી હશે કે અત્યારે સરકાર કેટલી બદલી કરી રહી છે. પાંચ હજાર બસો જગ્યા તો બદલી જ કરી છે, કાંઈ ભરતી કરેલી નથી. તેથી આ જગ્યાઓમાં તો ચોક્કસ વધારો થઈ શકે છે. તેથી દરેક મિત્રોને નમ્ર વિનંતી કે સતત આવેદનપત્ર આપતા રહો, જેથી તમારી જગ્યામાં વધારો થાય. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો ગમે તો લાઇક કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી TET TAT ભરતીને લગતી કોઈ અપડેટ હોય તો તૈયારીને લગતી કોઈ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચી જાય.